નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમારા માટે ફરી એક માહિતીસભર વિડીયો લઈને આવી ગયો છું. જો તમને આ મારો વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. તો મિત્રો, આપણે જોઈએ કે Revenue Talati Bharti બે હજાર પચીસ. તો આજે Revenue Talati Bharti બે હજાર પચીસની જાહેરાત મુજબ આજે પ્રિલિમિનરી પરીક્ષા યોજાઈ ગઈ છે. જ્યારે કેટલાય ઉમેદવારો પરીક્ષા આપીને પોતાના ઘરે ન પહોંચ્યા હોય તેની પહેલા જ ગૌણ સેવા પસંદગી મંડળે મુખ્ય પરીક્ષાની સંભવિત તારીખ જાહેર કરીને બધા ઉમેદવારોને અચંબામાં મૂકી દીધા છે. તો મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળે પોતાના ટ્વિટર હેન્ડલ પર બધા જ વિદ્યાર્થી અને જે પરીક્ષા સાથે સંકળાયેલા કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યા પછી એવું જાહેર કર્યું છે કે મહેસૂલ તલાટીની મુખ્ય પરીક્ષા સંભવિત ચૌદ દસ બે હજાર પચીસ સુધીમાં યોજવામાં આવશે, તેની દરેક ઉમેદવારોએ નોંધ લેવી. તો મિત્રો, આપણે હવે જોઈએ કે શું ખરેખર આ મહેસૂલ તલાટીની મુખ્ય પરીક્ષા ચૌદ દસ બે હજાર પચીસે યોજાશે? તો અહીં એ પ્રશ્ન બધાને જ ઉપસ્થિત થાય છે, કારણ કે આન્સર કી મૂકતા કમસે કમ દસથી પંદર દિવસ લાગતા હોય છે. ચૌદ દસ બે હજાર પચીસના રોજ મુખ્ય પરીક્ષા યોજાવાની જે સંભવિત તારીખ જાહેર કરવામાં આવી છે તે એક વિચાર માગી લેતો ગૌણ સેવા પસંદગી મંડળનો નિર્ણય કહી શકાય. બીજું કે ચાલો આપણે તેના ટ્વિટર હેન્ડલ પર લખેલી આ માહિતીને જોઈએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ officially X handle at the rate G S S S B official. અહીં તેની એક આ વેબસાઇટ આપવામાં આવી છે. અહીં લખ્યું છે કે ગૌણ સેવા પસંદગી મંડળે મહેસૂલી તલાટીની પરીક્ષા મહેસૂલ વિભાગની મદદથી ત્રેવીસ જિલ્લાઓ અને તેરસો ચોર્યાસી કેન્દ્રોમાં સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. આ પરીક્ષા આપનાર તમામ ઉમેદવારો તથા પરીક્ષા સાથે સંકળાયેલા તમામ અધિકારી તથા કર્મચારીઓને મંડળ વતી આભાર અને અભિનંદન. મહેસૂલ તલાટીની મુખ્ય પરીક્ષા સંભવતઃ ચૌદ દસ બે હજાર પચીસથી યોજાશે, તેની તમામ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી કરવામાં આવે છે. એટલે કે મિત્રો, અહીં સંભવિત તારીખ આપી દેવામાં આવી છે. હવે તમને એ પ્રશ્ન થતો હશે કે રિઝલ્ટ ન આવે તેની પહેલાં તૈયારી કરવી કે ન કરવી, મેરિટમાં અવાશે કે ન અવાય, મેરિટ કેટલા માર્ક્સ સુધી અટકશે, તે બધા પ્રશ્નો તમને ઉપસ્થિત થવાના છે. પરંતુ જીએસએસબી જો આન્સર કી જલ્દી મૂકી દે અને તમે તમારું પેપર પોતાના ઘરે સોલ્વ કરો અને તમને એવું લાગે કે મારા માર્ક્સ સારા એવા થાય છે, તો તમારે મુખ્ય પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. તો મિત્રો, તમારી જોડે કદાચ મુખ્ય પરીક્ષાનો સિલેબસ હશે અને ઘણા મિત્રો જોડે આ સિલેબસ ન પણ હોય. જો મુખ્ય પરીક્ષાની સંભવિત તારીખ આવી ગઈ હોય તો ચાલો જોઈએ મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ. તો મિત્રો, અહીં રેવન્યુ તલાટી મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ આપવામાં આવ્યો છે. અહીં લખ્યું છે કે the scheme and subject of the main examination for the post of Revenue Talati class three. તો મિત્રો, અહીં ત્રણ પેપર તમને પૂછવામાં આવશે. ગુજરાતી લેંગ્વેજ સ્કિલ સો માર્ક્સ, ત્રણ કલાક. સેકન્ડ નંબરનું પેપર હશે ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ, સો માર્ક્સ, ત્રણ કલાક. ત્રીજા નંબરનું પેપર હશે જનરલ સ્ટડી, એકસો પચાસ માર્ક્સ અને તેના ત્રણ કલાક હશે. કુલ ત્રણસો પચાસ માર્ક્સના પેપર તમને પૂછવામાં આવશે. મિત્રો, હવે paper one Gujarati language skill પેપરમાં કયા કયા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે તે પણ આપણે જોઈ લઈએ. તેની પછી ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલની અંદર કયા કયા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે તે પણ જોઈ લઈશું. અને ત્રણ નંબરનું પેપર જનરલ સ્ટડી છે, તેની અંદર પણ કયા કયા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે તે પણ આપણે જોઈશું. વન બાય વન દરેક પેપરને આપણે જોઈ લઈએ. તો મિત્રો, આ છે ગુજરાતી પેપર મુખ્ય પરીક્ષા, ગુણ સો છે, માધ્યમ ગુજરાતી, સમય ત્રણ કલાક. હવે અનુક્રમિક અભ્યાસક્રમની વિગતો અને ફાળવેલા ગુણ એ રીતના અહીંયા લખવામાં આવ્યું છે. ક્રમ નંબર એકમાં જે વિષય છે તે નિબંધ છે. તેમાં ત્રણ નિબંધો પૂછવામાં આવશે, તેમાંથી તમારે કોઈ પણ એક લખવાનો રહેશે અને જેના દસ માર્ક્સ હશે. સેકન્ડ નંબર ઉપર જે અભ્યાસક્રમ છે તે વિચાર વિસ્તાર, જે આપણે કદાચ તમને યાદ હોય તો નવમા દસમામાં લખતા હતા વિચાર વિસ્તાર. કાવ્ય પંક્તિ કે ગદ્ય સૂક્તિનો સો શબ્દોમાં લખવાનું રહેશે, તેના પણ દસ માર્ક્સ છે. તે ત્રણ પૂછાશે અને તેમાંથી તમારે બે લખવાના રહેશે. ત્રણ નંબરનો જે અભ્યાસક્રમ છે તે સંક્ષેપીકરણ, એટલે કે વન થર્ડ, એક પેરેગ્રાફનું સંક્ષેપ કાઢી અને તેને વન થર્ડમાં તેનું શીર્ષક આપીને તમારે લખવાનો રહેશે. આ દસ માર્ક્સનો પ્રશ્ન રહેશે. ચાર નંબર ઉપર છે ગદ્ય સમીક્ષા. આપેલા ગદ્યખંડના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ આપો. અહીંયા તમને પાંચ માર્ક્સ મળશે, એટલે કે કદાચ અહીંયા પાંચ પ્રશ્નો તમને પૂછવામાં આવશે. પાંચમા નંબરનો જે અભ્યાસક્રમ છે તે જોઈએ તો પ્રચાર માધ્યમો માટે નિવેદનો તૈયાર કરવા, આશરે બસો શબ્દોમાં, એને તેના દસ માર્ક્સ છે.
છ નંબર ઉપર જે અભ્યાસક્રમ છે તે પત્ર લેખન છે. તેની અંદર અભિનંદન છે, શુભેચ્છા છે, વિનંતી છે, ફરિયાદ છે વગેરે પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે, એટલે કે એવા પ્રકારનો પત્ર લેખન પૂછાઈ શકે. તે આશરે સો શબ્દોમાં તમારે લખવાનો છે અને તેના પાંચ માર્ક્સ છે. સાતમા નંબર ઉપર છે ચર્ચા પત્ર, આશરે બસો શબ્દોમાં લખવાનો રહેશે, તેના દસ માર્ક્સ છે. આઠમા નંબર ઉપર જે પ્રશ્ન પૂછાવાનો છે તે અહેવાલ લેખન, આશરે બસો શબ્દોમાં તમારે લખવાનો રહેશે, તેના દસ માર્ક્સ રહેશે. નવમા નંબર ઉપર જે છે તે ભાષાંતર છે, એટલે કે અંગ્રેજીમાંથી ગુજરાતીમાં અનુવાદ દસ વાક્યો તમારે કરવાના રહેશે અને તેના દસ માર્ક્સ હશે. હવે મિત્રો, દસમા નંબર ઉપર જે અભ્યાસક્રમ છે તે વ્યાકરણ, સૂચવ્યા મુજબ જવાબ લખો. એક નંબરમાં છે રૂઢિપ્રયોગોના અર્થ અને તેના વાક્ય પ્રયોગ કરો. બે નંબર ઉપર છે કહેવતોનો અર્થ અને વાક્ય પ્રયોગ. ત્રણ નંબર ઉપર છે સમાસનો વિગ્રહ કરી તેની ઓળખ, એ બે લખવાના છે. ચાર નંબર ઉપર છે છંદ ઓળખાવો, તે બે લખવાના છે. અલંકાર ઓળખાવો, તે બે લખવાના છે. છ નંબર ઉપર છે શબ્દ સમૂહ માટે એક શબ્દ, એ પણ તમારે બે લખવાના છે. સાત નંબરમાં જોડણી શુદ્ધિ બે લખવાની છે. લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ બે લખવાની રહેશે. નવમા નંબર ઉપર સંધિ જોડો અથવા છોડો એ પ્રશ્ન પૂછાશે, તેની બે લખવાની રહેશે. દસમા નંબર ઉપર વાક્ય રચનાના અંગો, વાક્યના પ્રકાર, વાક્ય પરિવર્તન તેવો પ્રશ્ન પૂછવામાં આવશે. આમ વ્યાકરણના દસ પ્રશ્નો તમને પૂછવામાં આવશે. હવે મિત્રો, આપણે અંગ્રેજી વિષયના અભ્યાસક્રમને જોઈએ તો અહીં અંગ્રેજી મેન એક્ઝામિનેશનના વિષયો આપવામાં આવ્યા છે. અહીંયા મીડિયમ ઇંગ્લિશ છે, એટલે અહીંયા તમારે ઇંગ્લિશનું ગુજરાતી કરવાનો જે પ્રશ્ન છે તેના સિવાયના બધા પ્રશ્નો અંગ્રેજીમાં લખવાના રહેશે. અહીં સમય ત્રણ કલાક છે. તો અહીં પ્રથમ નંબર ઉપર તમારે એઝે લખવાનો છે, એટલે કે નિબંધ અહીંયા એકસો પચાસ શબ્દોમાં તમારે લખવાનો રહેશે, તેના દસ માર્ક્સ હશે. બે નંબર ઉપર જોઈએ તો લેટર રાઇટિંગ એકસો પચાસ શબ્દોમાં લખવાનો છે, તેના પણ દસ માર્ક્સ રહેશે. ત્રણ નંબર ઉપર જોઈએ તો રિપોર્ટ રાઇટિંગ લખવાનો છે, એકસો પચાસ શબ્દોમાં લખવાનો છે, તેના પણ દસ માર્ક હશે. ચાર નંબર ઉપર છે રાઇટિંગ ઓન વિઝ્યુઅલી ઇન્ફોર્મેશન, તે એકસો પચાસ શબ્દમાં લખવાના રહેશે, તેના માર્ક છે દસ. પાંચમા નંબર ઉપર જે અભ્યાસક્રમ છે તે ફોર્મલ સ્પીચ, તે એકસો પચાસ શબ્દોમાં તમારે લખવાનો રહેશે અને તેના દસ માર્ક્સ છે. છ નંબર ઉપર છે પ્રિસિપ્સ રાઇટિંગ, એકસો પચાસ શબ્દોમાં તમારે લખવાનો રહેશે, એના પણ દસ માર્ક છે. સાતમા નંબર ઉપર છે રીડિંગ કોમ્પ્રિહેન્શન, તેના પણ દસ માર્ક્સ છે. આઠમા નંબર ઉપર છે ઇંગ્લિશ ગ્રામરના પ્રશ્નો, તે વીસ માર્ક્સના પૂછાશે, અને એક પ્રશ્નના બે માર્ક્સ હશે. નવમા નંબર ઉપર ટ્રાન્સલેશન કરવાનું રહેશે. ટ્રાન્સલેશનની અંદર તમને દસ વાક્ય પૂછ્યા હશે, તેનું તમારે ગુજરાતીમાંથી અંગ્રેજી કરવાનું રહેશે. આમ કુલ સો માર્ક્સનું પેપર અંગ્રેજીનું રહેશે. હવે મિત્રો, ચાલો જોઈએ ત્રીજા નંબરનું પેપર જે જનરલ સ્ટડીનું છે તેને આપણે જોઈ લઈએ. તો મિત્રો, જનરલ સ્ટડીનું જે પેપર છે મેન પરીક્ષા માટે તેનું મીડિયમ રહેશે ગુજરાતી, એટલે કે તમારે આ પેપરના બધા જ પ્રશ્નોના જવાબ ગુજરાતીમાં લખવાના રહેશે. તેનો સમય હશે ત્રણ કલાકનો અને માર્ક્સ હશે એકસો પચાસ. તો અહીં એના વિષયો જોઈએ તો એક નંબર ઉપર છે ગુજરાતનો તથા ભારતનો ઇતિહાસ, તેના પંદર ગુણ હશે. બે નંબર ઉપર છે સાંસ્કૃતિક વારસો, ગુજરાતને પ્રાધાન્ય આપવામાં આવશે, તેના પંદર માર્ક્સ હશે. ત્રણ નંબર ઉપર છે ગુજરાત તથા દેશની ભૂગોળ, તેના પણ પંદર માર્ક્સના પ્રશ્નો પૂછાશે. ચાર નંબર ઉપર છે વિજ્ઞાન અને ટેકનોલોજી, તેના દસ માર્ક્સના પ્રશ્નો પૂછાશે. પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટનાઓ વર્તમાન પ્રવાહો સહિત એના ત્રીસ ગુણના પ્રશ્નો પૂછાશે. ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણના વીસ ગુણના પ્રશ્નો પૂછાશે. ભારતીય અર્થતંત્ર અને આયોજન, તેના પંદર ગુણના પ્રશ્નો પૂછાશે. જાહેર વહીવટ અને શાસન, સરકારશ્રીની યોજનાઓ વિષયક જાણકારી તે વીસ માર્ક્સની પૂછાશે અને જાહેર સેવા શિસ્ત નિયમિતતાના દસ ગુણના પ્રશ્નો પૂછાશે. આમ કુલ મળીને એકસો પચાસ માર્ક્સનું પેપર ત્રણ એટલે કે જનરલ સ્ટડીનું તમારે રહેશે. મિત્રો, આ હતો Revenue Talati Bharti બે હજાર પચીસની મુખ્ય પરીક્ષાના ત્રણેય પેપરનો અભ્યાસક્રમ અને તેના માર્ક્સની ચર્ચા આપણે આ વિડીયોમાં કરી. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય અને તમને જો આ વીડિયો માહિતીસભર લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર કરો. અને તમને કોઈ પણ પ્રશ્ન આ પરીક્ષા બાબતે હોય તો તમે જરૂરથી મને કોમેન્ટમાં કોમેન્ટ કરી શકો છો, તેનો હું ચોક્કસથી જવાબ આપીશ. આ ઉપરાંત અમારી વેબસાઇટ છે ડબલ્યુ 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 જોબ સરકારી ડોટ ઇન, તેની પણ તમે મુલાકાત લઈ શકો છો. તેની અંદર અમે ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની ગુજરાતી ભાષામાં સંપૂર્ણ માહિતી મૂકતા હોઈએ છીએ, તો તે પણ તમને ખૂબ જ ઉપયોગી થઈ પડશે. તો thank you, આભાર.